કે તમે એંસી દિવસે કદાચ પિયત આપવું હોય ને તો તો અંકિતભાઈના અંડરમાં તમે આપી શકો. પણ આ વખતે મેં નક્કી કર્યું કે આપણે પાસઠ દિવસ લગી પિયત આપવું છે, તે પછી અમારે અહીંયા કોઈ પિયત આપતું નથી. આમ તો અમારે એક પાણ ઉગી પછી એક જ વાર પાણી આપે છે, પણ આપણે પાસઠ દિવસ લગી પિયત આપ્યું એટલે હાઈએસ્ટ છે, રેકોર્ડ છે અમારી સાઈડ અહીંયા. એટલે હવે આપણે ઓણ પિયત નથી આપવું, પણ આવતા વર્ષે આપણે અંકિતભાઈના માર્ગદર્શન નીચે એંસી દિવસે જીરુમાં પિયત આપવું છે, એ ફાઇનલ છે. મને અંકિતભાઈ ઉપર વિશ્વાસ છે, ટ્રસ્ટ છે કે જીરું હેમખેમ રહે, કેમ કે એનું એટલું એમાં નોલેજ છે. રામ રામ ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું. આજે હું તમને વાત કરું કે આ જીરાની રોનક શેને લીધે છે. તો ખેડૂત મિત્રો, માતાજીની કૃપા અને એક મારા મિત્ર ડૉક્ટર અંકિતભાઈ સભાયા, જેઓ ખેતીના દવાખાના તરીકે જાણીતા છે, જેમની યુટ્યુબ ચેનલ છે ખેતીનું દવાખાનું, જે પોતે જે ખેતીમાં જે ખેડૂતને માર્ગદર્શન આપ્યું હોય અને એમના વિડીયોમાં અપલોડ કરે છે, જેથી જેથી ખેડૂતોને એની માહિતી મળે. આમ તો ગયા વર્ષે મને એને માહિતી આપી હતી, તે ગયા વખતે મારે જીરું ખૂબ સારું હતું અને આ વખતે તમે જુઓ તો જીરુની રોનક કંઈ અલગ છે. અંકિતભાઈના માર્ગદર્શન નીચે છેલ્લે પાસઠ જમણ સુધી મેં જીરુમાં પિયત આપેલ છે. આમ તો અમારી સાઈડ એટલે કે અમરેલી જિલ્લાની અંદર જીરું ઉગી ગયા પછી એકાદું પિયત આપી દે, ત્યાર પછી જીરુમાં પિયત આપવાનું થાય નહીં. પણ અંકિતભાઈના માર્ગદર્શન નીચે મેં ઉગ્યા પછી ચાર પિયત ઓલરેડી આપેલા છે. અને ખેડૂત મિત્રો, અત્યારે મારા જીરાની અંદર બે માળ અત્યારે કમ્પ્લીટ થઈ ગયા છે અને ત્રીજો માળ અત્યારે બંધાવાની ચાલુ છે. તો ખેડૂત મિત્રો, કરાળ જમીનની અંદર પણ તમે પાસઠ દિવસ લગી પિયત આપી શકો અને જીરુમાં કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો નથી. તો ખેડૂત મિત્રો, અંકિતભાઈ સભાયાએ મને આપણે વાવેતર કર્યું ત્યાંથી કે અત્યારે જીરું મારું બ્યાસી દિવસનું થયું છે ત્યાં સુધીની મને તમામ ટ્રીટમેન્ટ આપેલી છે. જ્યારે પણ હું અંકિતભાઈને મેસેજ કરું કે ફોન કરું તો એ મને રિપ્લાય આપી અને જવાબ આપે કે અત્યારે તમે આ વસ્તુ કરી નાખો અથવા તો એટલા દિવસે આ વસ્તુ કરવાની. આમ જોઈએ તો જ્યારે પચીસ દિવસનું જીરું થયું ત્યારે ત્યારે પાણીની અંદર શું શું આપવું જેનાથી સુકારો ન આવે અને છોડનો વિકાસ પણ સારો થાય. ત્યાર પછી ચાલીસ દિવસે પિયત આપ્યું ત્યારે પણ અંકિતભાઈએ મને માર્ગદર્શન આપેલું કે ભાઈ અત્યારે પિયતની અંદર આ વસ્તુ આપવાની. એમ જ્યારે પંચાવન દિવસે પાણી આપ્યું ત્યારે પણ, અને છેલ્લે મેં પાસઠ દિવસે પાણી આપેલું છે અને જીરું અત્યારે ફર્સ્ટ ક્લાસ છે મારે. સ્પેશિયલ thank you અંકિતભાઈ કે તમે મને જામનગર જિલ્લામાં છો, હાલ હું અમરેલી જિલ્લામાં, ફોન દ્વારા તમે મને જીરુની જે માહિતી આપી અને માર્ગદર્શન આપ્યું એના માટે thank you. અને જેથી મારું જીરું અત્યારે હાઈ ક્લાસ ઊભું છે. તો વધુને વધુ ખેડૂત મિત્રો અંકિતભાઈ સભાયા, જેમનું એક ખેતીની દવાખાના તરીકે યુટ્યુબ ચેનલ છે, એમની સાથે જોડાય અને સાથે અંકિતભાઈ સાથે ફોનથી કોન્ટેક્ટમાં રહે તો એ ખેડૂત મિત્રો આ વર્ષે ને તો આવતા વર્ષે અથવા તો કોઈ પણ પાકની તમારે માહિતી જોતી હોય તો અંકિતભાઈ ઓલરેડી તમને આપે જ છે અને એકદમ નિખાલસ ભાવે કે તમારું બેસ્ટ કેમ થાય એ એનો મુખ્ય હેતુ છે. કોઈ એનો ચાર્જ છે નહીં. ખાસ તો અંકિતભાઈ જીરું અને ટેટી એમાં એની માસ્ટરી છે કે તમે એંસી દિવસે કદાચ પિયત આપવું હોય ને તો અંકિતભાઈના અંડરમાં તમે આપી શકો. પણ આ વખતે મેં નક્કી કર્યું કે આપણે પાંસઠ દિવસ લગી પિયત આપવું છે, તે પછી અમારે અહીંયા કોઈ પિયત આપતું નથી. આમ તો અમારે એક પાણ ઉગી પછી એક જ વાર પાણી આપે છે, પણ આપણે પાંચ સાઠ દિવસ લગી પિયત આપ્યું એટલે હાઈએસ્ટ છે, રેકોર્ડ છે અમારી સાઈડ અહીંયા. એટલે હવે આપણે ઓણ પિયત નથી આપવું, પણ આવતા વર્ષે આપણે અંકિતભાઈના માર્ગદર્શન નીચે એંસી દિવસે જીરુમાં પિયત આપવું છે, એ ફાઇનલ છે. મને અંકિતભાઈ ઉપર વિશ્વાસ છે, ટ્રસ્ટ છે કે જીરું હેમખેમ રહે, કેમ કે એનું એટલું એમાં નોલેજ છે. અંકિતભાઈએ ખેતીવાડીમાં પીએચડી કરેલ છે કે કયા સમયે કયો રોગ આવે અને કયા સમયે કઈ વસ્તુ એમાં વાપરવી જોઈએ કે જેનાથી તમે યોગ્ય નિયંત્રણ લઈ શકો. તો ખેડૂત મિત્રો, ખાસ કે તમે ટેટીનું વાવેતર કરતા હોય તો ડિસ્પ્લે ઉપર જે નંબર છે એની ઉપરથી તમે કોન્ટેક કરીને અને અંકિતભાઈ સાથે તમે જોડાઈ શકો અને વધારે તમે માર્ગદર્શન લઈ શકો. સાથે એની યુટ્યુબ ચેનલ છે જેનું નામ છે ખેતીનું દવાખાનું, જેની અંદર એ અવારનવાર ખેતીમાં જે ખેડૂતોને માહિતી આપી હોય અને ત્યાર પછી જે ખેતીનો જે પ્લોટ છે એ ખેડૂત સાથેની વાતચીત એ યુટ્યુબના માધ્યમથી બતાવશે. તો ખેડૂત મિત્રો, વધારે સમય ન લેતા તમે ખેતીના દવાખાના સાથે જોડાઓ, એટલે કે ખેતીની યુટ્યુબ ચેનલ, એ યુટ્યુબની અંદર ખેતીનું દવાખાનું અંકિતભાઈ સભાયા, એમની સાથે તમે જોડાઓ, સબસ્ક્રાઈબર કરો એ ચેનલને અને બીજા ખેડૂતોને શેર કરો જેથી એમને પણ મારી જેમ લાભ લઈ શકે. તો ખેડૂત મિત્રો, હવે મને રજા આપશો. ધન્યવાદ.